અરવલ્લીના માલપુરથી અંબાવા ગામે જવાનો માર્ગ બિસ્માર હાલતમાં, પૂર્વ સરપંચના તંત્ર સામે ગંભીર આક્ષેપ. માલપુરથી અંબાવા જવાનો માર્ગ બિસ્માર હાલતમાં હોય ગ્રામજનો પરેશાન. અંબાવાના પૂર્વ સરપંચના તંત્ર સામે ગંભીર આક્ષેપ. માલપુરથી અંબાવાના માર્ગ પર ગરનાળું અધૂરું હોવાને કારણે અવરજવરમાં મુશ્કેલીઓ પડી રહી છે. અહીં ઢાળ એટલો બધો એવો છે કે મિની પાવાગઢનો ઢાળ જોઈ લ્યો. આ ઢાળ પરથી અંબાવા, કોયલિયા, સલામ બાપુના પહાડી અને તલાવડી વિસ્તારમાંથી લોકોને કામ અર્થે તાલુકા મથક માલપુર જવું પડે છે. અહીં એક બાજુ ડુંગર અને બીજી બાજુ વાત્રક નદી હોવાથી જોખમી ઢાળ પરથી પસાર થતા કોઈ અકસ્માતમાં જાનહાની થાય તો જવાબદાર કોણ? કોન્ટ્રાક્ટર દ્વારા અધૂરું કામ મૂકવાને કારણે ભયનું વાતાવરણ સર્જાયું છે. લોકો અને વાહન ચાલકો અહીંથી પસાર થવા ગભરાટ અનુભવી રહ્યા છે. રિપોર્ટર અનીશ આદમ, અરવલ્લી.
મારું નામ લક્ષ્મણભાઈ પણુચા, અંબાવા, માજી સરપંચ. સરપંચ 10 વર્ષથી સરપંચ તરીકે હતો અને માજી સરપંચ તરીકે અત્યારે શું.
શું આપ સાહેબ, આપની શું માંગણી છે?
આપને એમ કે જે માલપુરથી અંબાવા રોડ ઉપર જે નાળું પુલિયું બની રહ્યું છે, તે પુલિયાનું કામ અત્યારે લગભગ 20થી 25 દિવસ થઈ ગયા, ખોદેલું એમને એમ પડી રહ્યું છે. અમારી બસો બંધ છે, બસો બંધ, દૂધનો વ્યવહાર પણ ઘણી વખત કાલે 2 દિન પહેલાં ટેન્કર ફસાઈ, મેં સખર્ચે ટેન્કર લાવી માટી ટ્રેક્ટરને પુરાઈને કાઢ્યું. વારંવાર રજૂઆત કરવા છતાં આરએમબી, જિલ્લા પંચાયત પણ હું લેખિત મોકલેલ છે અને કોન્ટ્રાક્ટરને પણ મોકલ્યું, તો કોન્ટ્રાક્ટર કહે કે એમ જ કામ ચાલશે ભાઈ, તમે હું કાં જાતે અડો છો? તો મારા આટલા 150 બાળકો જે માલપુર જાય છે એમને કાયમી હેડતા કે પ્રાઇવેટ સાધનમાં કઈ રીતે લઈ જવા? અને 150 કાલે બસ આ ડાયવર્ઝન ઉપર થઈને 170 બાળકો લઈને નીકળી, તો કોઈ પણ બસ ફસાઈ નથી. ને આ બાબતે કંટ્રોલર માલપુરને અને રજૂઆત કરીએ તો કોઈ ખબરતો જ નથી. હાલ અડધા કલાક પહેલાં હું એક લેટર આપવા ગયો તો 20થી 25 મિનિટ ઊભો રહ્યો, પણ મારે હમ જોયું નથી આ કંટ્રોલરે. અને ઉદ્યતન જવાબ આપે છે કે ભાઈ, એ તો ઉપરવાળાનો પ્રશ્ન છે, મારો કોઈ નથી. આ એમ જ ચાલશે તંત્ર તો ભાઈ, તમે તમારે જે રીતે આવવું હોય એ રીતે આવવાનું. અને આ તંત્ર કઈ રીતે ચાલે છે ઘોર નિંદ્રામાં એ પણ અમને તો ખબર નથી. અને કાલે આ રસ્તા ઉપરથી કલેક્ટરમાં પણ પસાર થયા હતા, તો એમને પણ આ દ્રશ્યો નજરે પડ્યા છે કે આ લોકોની હાલત કેવી છે એ પણ પોતે નિહાળી હશે. ઘણા અધિકારીઓ, મંત્રીઓ કે નેતાઓ અહીંથી આ રોડ ઉપરથી પસાર થયા હતા કાલે. આ ડાયવર્ઝન ઉપર થોડું ડસ્ટ નાખવા માટે કોન્ટ્રાક્ટરને કાલે કહ્યું તો એ ના પાડી કે ભાઈ, મારામાં નથી આવતું આ, એ તો બસ બંધ રહે તો રવા દેવાનું, દૂધ ઘેર રવા દેવાનું. તો આ દૂધ બાળકો ઘેર રવા દેવાના મારે બાળકો?
સાહેબ, અહીંથી કેટલા ગામ પ્રસાર થાય છે આજે?
આ રોડ ઉપરથી છ ગામોનો વિદ્યાર્થીઓ અને આમ જનતા માલપુર હાથી સંકળાયેલી છે. બાજુમાં ડેમ છે, આ બાજુ ડુંગર આવેલો છે. એક જ રસ્તાથી અમારી અવર જવર થાય છે.
અને આ એસટી અને ડ્રાઈવર કંડક્ટર જે 7, 9:30, 9:30 ને 10:30 આવે છે ને, એ ખોટો ખોટા છેલ્લા સ્ટેશન જઈને બેસી રહ્યો અને 11 વાગે બાળકોને માલપુર પહોંચાડે, કાં તો રસ્તામાં ચા પાણી પીવાનું હોય તો પીવાનું કરે છે અને અમારી વાતનો વાપરતા છે ને ખોટી રજૂઆતો કંટ્રોલરને કરે છે કે રસ્તો આમ છે, રસ્તા પર ઝાડ છે. કોઈ પણ એવું નથી. અત્યારે હાલ અમે આ રસ્તા ઉપર મજૂર પણ લગાવી દીધો અમારે સહખર્ચ, અને રસ્તો કદાચ કોઈ વાવાઝોડાથી નમેલા ઝાડ હતો એ પણ અમે કટિંગ કરી દીધો છે. અત્યારે હાલ કંટ્રોલર મળ્યા તો કંટ્રોલર એમ કહે છે કે ભાઈ, એ તો ઉપરવાળાનો પ્રશ્ન છે, જ્યારે ઉપરથી તમે ઉપર રજૂઆત કરો, અમારે ઉપર કયો એટલે ઉપર ભગવાનને રજૂઆત કરો અને પહોંચી ગયા પછી.
આપની માગણી શું સાહેબ?
આપની માગણી તો સત્વરે આ રસ્તાનું કામ પૂર્ણ થાય ને આજે બસો ત્રણ ચાર વિદ્યાર્થીઓને ચાલે, રેગ્યુલર ચાલવી જોઈએ. આ ડાયવર્ઝન ઉપર જો 50 ટકા રેતી ભરીને ટ્રકને કરતી હોય તો બસ બેસી જાય છે. કાલે બાયડવાળી બસ સવારે 6, 6:30 એ નીકળી તો કોઈ હું પાછળ ને પાછળ તો ડ્રાઈવરે એક પણ સેકન્ડ બસ હલી નથી, નીકળી ગઈ છે. તો બીજા બધા ડ્રાઈવરોને મુશ્કેલી પડે છે.